સર્વ સેવા સંઘ ભુજ દ્વારા માંડવી તાલુકાના મસ્કા ગામે ગામતળ સફાઈ અભિયાનનું સુંદર આયોજન કરાયું હતું. ભારે વરસાદ બાદ ગંદકી ફેલાતા રોગચાળાથી બચવા અને લોકોના સ્વાસ્થ્યની ચિંતા હેતુ સંસ્થાના અધ્યક્ષ જીગરભાઈ તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ ચાલતા આ સફાઈ અભિયાનનો પ્રારંભ કીર્તિભાઈ ગોર, વિરમભાઈ ગઢવી, ડોક્ટર મૃગેશ બારડ, દેવાંગભાઈ ગઢવી, હીરાભાઈ પટેલ, રાવલ સાહેબ તેમજ આગેવાનોના હસ્તે થયો હતો.
સેવા સંઘ સંચાલિત એન્કરવાલા હોસ્પિટલ ખાતે સર્વ સેવા સંઘના પ્રમુખ ભાઈ શ્રી જીગરભાઈ દ્વારા અને જેમના પિતાજી મુરબ્બી વડીલ અમારા સર્વના માર્ગદર્શક એવા તારાચંદભાઈ છેડાનું માર્ગદર્શન જેમને મળ્યું હોય એ વિસ્તારમાં માંડવી અને મુન્દ્રામાં અતિ ભારે વરસાદ બાદ ગંદકી અને કચરો ખૂબ ફેલાઈ ગયા હતા. એ દૂર કરવા, રોગચાળો ન ફાટે એ માટે જીગરભાઈને આ સરસ વિચાર આવ્યો અને પ્રથમ મુન્દ્રા તાલુકામાં આખા દરેક ગામોમાં સ્વચ્છતા અભિયાન માટે એમણે જેસીબી અને ટ્રેક્ટરો ફાળવ્યા. એ ગામમાંથી કચરો દૂર થાય, ગાંડા બાવળની સફાઈ થાય એ માટે આ કાર્ય કરવામાં આવ્યો. એના જ અંતર્ગત આજરોજ બિદડા જિલ્લા પંચાયતના મસ્કા ગામે જ્યારે આ સ્વચ્છતા અભિયાનનું પ્રારંભ ડૉક્ટર મૃગેશભાઈ બારડ, દેવાંગભાઈ ગઢવી અને અમારા સાથી મિત્ર અને આ પ્રોજેક્ટના કન્વીનર એવા ભાઈ શ્રી વિરમભાઈ ગઢવી, પૂર્વ સરપંચ અમારા હીરાભાઈ, પૂર્વ સરપંચ અમારા શાંતિભાઈ, મણિલાલભાઈ, રવિકાકા સહિત આગેવાનો ઉપસ્થિત રહી અને આજરોજ આ મસ્કામાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરીએ છીએ. ત્યારે અમારા સાથે મસ્કા હાઈસ્કૂલના આચાર્ય મયુરભાઈ રાવલ, જેમની ટીમ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાશે. અમે લોકોએ આ સ્વચ્છતા અભિયાનના વેગ મળે એ માટે, આજુબાજુના ગામમાં પણ અવેરનેસ આવે એ માટે મસ્કા ગ્રામ પંચાયત જનભાગીદારી અને લોકોના સહયોગથી સંસ્થાઓને પણ જોડી અને આપણા અમારા વિસ્તારમાં ગાંડા બાવળની સફાઈ થાય અને જ્યાં કચરાના અમુક જગ્યાએ ઢંગ છે, ગંજ ભરેલા છે અમુક વિસ્તારમાં, એ પણ સાફ થાય એ માટે આજે આ મુહિમમાં સૌ લોકો જોડાયા છે. અને અમે પ્રયત્ન કરીશું કે અમારા વિસ્તારમાંથી એક તો જાગૃતતા પણ આવે અને સ્વચ્છતા પણ થાય, ગાંડા બાવળની પણ સફાઈ થાય. આપના માધ્યમથી હું દરેક ગામના લોકોને પણ વિનંતી કરીશ, દરેક વિસ્તારના લોકોને વિનંતી કરીશ કે જો કચરો ઉપાડવાવાળો સફાઈ કામદાર એક હોય છે, બે હોય છે નાના ગામોમાં કે ચાર હોય છે, પણ કચરો કરવાવાળા આપણે ઘણા બધા છીએ. ત્યારે થોડી જાગૃતતા, થોડી અવેરનેસ આપણે લાવીએ, આપણે જ્યાં ત્યાં કચરો ન ફેંકીએ, જ્યાં ત્યાં આપણે જે પણ વધેલા બાવળ હોય છે એની પણ રેગ્યુલર આપણે કટિંગ કરીએ. કારણ કે અમુક જગ્યાએ અમુક રસ્તામાં જે પણ વાડીની, ખેતરોની કે વાડાઓની વટ હોય છે તે આમ ખસતી જ આવે છે, ખસતી જ આવે છે. બાવળ કાપી અને પાછો એના ઉપર નાખીએ એટલે એ આગળ વધતી આવે. આપણે એ નજરે જોઈએ કે ન જોઈએ, પણ આ જે વટો છે એ આમ ઘસતી જ આવે છે. એ આપણે સર્વે આખા જોઈએ છીએ કે પહેલાં આ ભાઈની વટ ક્યાં હતી ને અત્યારે એ વટ ક્યાં આવી ગઈ. તો આ આપણે રસ્તામાં કોઈક પણ મનુષ્યને નડતરરૂપ થઈએ છીએ. આ પણ એક પાપ છે, ગુનો છે. એના કરતાં આપણે સૌ થોડા જાગૃત બનીએ. ભલે 2-4 મહિને જ્યારે પણ આપણે સમય મળે ત્યારે આપણા વિસ્તારની જે પણ વાડી, ખેતર, વંઢાની વટો હોય એને આપણે સાફ રાખીએ અને રસ્તો ખુલ્લો રાખીએ એવી પણ આ સફાઈ અભિયાનમાં હું આપ સર્વે પાસે વિનંતી કરીશ અને સર્વેને રજૂઆત પણ કરીશ. આગળની વિશેષ માહિતી દેવાંગભાઈ ગઢવી આપશે. એ પહેલાં હું સર્વ સેવા સંઘના પ્રમુખ ભાઈ શ્રી જીગરભાઈ અને એમની આખી ટીમને આ આખા વિસ્તારમાં જે આ મુહિમ ચલાવી છે એ બદલ સ્વચ્છતા અભિયાનની આ મુહિમને ખૂબ અભિનંદન પાઠવી અને એમનો આભાર વ્યક્ત કરું છું.
આજે સ્વર્ગસ્થ મારે યાદ કરવો છે કચ્છના સપૂત, અને હું કહીશ અને હું નહીં લોકો પણ કહે છે એવા સંત જેવા તારાચંદભાઈ જગસીભાઈ છેડા, મૂળ ગામ કાંડાગરા, હાલ ભુજ, એમની પરિવાર જીગરભાઈ જ્યારે સેવા સંઘ દ્વારા જે આજે અભિયાન હાલી રહ્યો છે, પેલા મુન્દ્રામાં હાલ્યો અને હવે માંડવીની અંદર આવી રહ્યો છે અને ખાસ જિલ્લા પંચાયતની અંદર. અને અમારા વિરમભાઈ ગઢવી ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ કાર્યકર્તા અને કીર્તિભાઈ ગોર અને મસ્કાના એવા સેવાધારી, જેને હું સંત કહીશ કે રાજકારણમાં આવ્યા પછી એમની મિલકત ઘટી છે, એવા પૂર્વ સરપંચ મસ્કાના 15 વર્ષ સરપંચ હતા. અને આજે મારા સાથે પૂર્વ સરપંચ મસ્કા ગ્રામ પંચાયતના શાંતિભાઈ મહારાજ અને હમણાં આપણે કહીએ ને નિવૃત્ત જીવન છે એમનો, એ રાવલપીર વિકાસ ટ્રસ્ટ સાથે સેવાનું કાર્ય આપે છે. અને ખાસ વિશેષ પટેલ સમાજ છે, ઘણા બધા અહીંયા ગામના આગેવાનો છે. અને સાહેબ તમે અહીંયા આવો, અહીંયા આવો. લોકોને, સમગ્ર ગુજરાતના લોકોને મારે આપના માધ્યમથી એક વાત કરવી છે. ડોક્ટર મુરગેશ સાહેબ, મિત્રો સાંભળજો, સેવા કેવી રીતે થઈ શકે? કોરોના આવ્યો, જે તે વખતે કોરોના આવ્યો ત્યારે સાહેબ આખા ગુજરાતે નોંધ લીધી, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ નોંધ લીધી, કચ્છના 6 ધારાસભ્યએ નોંધ લીધી, કચ્છના સાંસદે નોંધ લીધી. એવા મુરગેશ સાહેબ કોરોના કાળની અંદર કોઈ હોસ્પિટલોમાં જગ્યા ન હતી ત્યારે મસ્કાની ભૂમિ ઉપર તે તારાચંદભાઈએ દીપ પ્રગટાવ્યો. એ સેવા સંઘ દ્વારા એન્કરવાળા હોસ્પિટલની અંદર ડોક્ટર મુરગેશ સાહેબ ક્યાં જગ્યા ન હોય પણ મસ્કામાં જગ્યા હોય. અને કીર્તિભાઈ ગોર, એટલે એક હું એમને એમ કહું છું કે કીર્તિભાઈ ગોર નથી, અટલજી કહીશ હું એમને. અને ઘણા માણસો ગૌચરો ઉપર દબાણ કરીને બેઠા છે આજે. ત્યારે તારાચંદભાઈ છેડા લખપત હોય કે નાળ સરોવર કોટેશ્વર હોય કે આડેસર હોય, ગમે ત્યાંથી ગાય માતા માટે પ્રશ્ન આવે, દુષ્કાળ આવે. હમણાં 5-10 વર્ષ થઈ ગયા આપણા ઘરે સારી વરસાદ પડે છે, દાતારો આવ્યા છે, ઇન્ડસ્ટ્રી લાવી છે, CSR ના માધ્યમથી આપણે જીવડિયાના સારા કામ કરીએ છીએ. પણ કોઈ નહોતો ત્યારે તારાચંદભાઈ છેડા હતા, સેવા સંઘ હતો. હવે મિત્રો સમય કાંઈક કચ્છનો અલગ છે, નોંધ કરજો, બધા રાજકીય આગેવાનોને કહેવા માંગુ છું, કાંઈક અલગ સમય છે. આવનારો કચ્છ 2030માં નરેન્દ્રભાઈનું વિઝન અને ભૂપેન્દ્રભાઈનું વિઝન કંઈક અલગ છે. કચ્છમાં જમીન નહીં મળશે મિત્રો, નોંધ કરી લેજો, વિડીયો રાખજો સાચવીને, જમીન 1 ઇંચ નહીં મળે, જમીનના ભાવ બહુ વધવાના છે. ઇન્ડસ્ટ્રીયલ તો આવી ગઈ, હજી આવે છે. એના સાથે સાથે તમે આધુનિક ખેતીની તરફ સરકારની નીતિ, ગાય આધારિત ખેતી, જળ સંચય, ગૌચરમાંથી ગાંડા બહાર કાઢવા, જે સંસ્થાઓ સાથે હું લગભગ કચ્છની સમગ્ર ભારતની 5 સંસ્થાઓ સાથે હું કચ્છમાં કામ કરું છું. સદભાવના વૃદ્ધાશ્રમ સાથે હું જોડેલો છું, એનો પણ કોર્ડિનેટર છું, સમસ્ત મહાજનનો કોર્ડિનેટર છું, જળક્રાંતિ ટ્રસ્ટ મનસુખભાઈ સુહાગી એમનો પણ કોર્ડિનેટર છું, નવનિર્માણ અભિયાન, ઘણી બધી સંસ્થાઓ. હવે મિત્રો જાગો દેશ માટે.
તમારા કને શું હોદ્દો છે નહીં, મારા કને કાંઈ હોદ્દો નથી, કોઈ ટ્રસ્ટી બસ્ટી ક્યાં નથી, પણ તે છતાં લોકોને કહું છું, જાગો. તમારા ગામમાં સ્વચ્છતા અભિયાનનો જ્યારે મુહિમ આવે ત્યારે 100, 200, 500 રૂપિયા આપી અને આપણા ગામની અંદર સ્વચ્છતા અભિયાન, મોદી સાહેબ કહે છે સ્વચ્છ ભારત આપણે બનાવીએ, તો આપણે બધા સહભાગી બનીએ. ખાલી નેતાથી કામ નહીં ચાલે, અધિકારીથી કામ નહીં ચાલે, દરેક લોકોમાં અવેરનેસ આવવું જોઈએ, જાગૃતિ, જનજાગૃતિનો આ અભિયાન છે. આપણે હલાવીએ. સેવા સંઘ જીગરભાઈ છેડા એમના વડીલો જે વાવેલા હતા આંબાના ઝાડ આજે ફળ થઈ ગયા છે. તો આપણે આ બધા બધા મળી અને એક એવો ભારતનું નિર્માણ કરીએ કે સ્વચ્છ ભારત, સુંદર ભારત અને શક્તિમાન ભારત બનાવીએ. નમસ્કાર, દેવાંગ ગઢવી, મસ્કા, માંડવી.